આપણા સાથે geniben thakor છે, જે banaskantha ના સાંસદ છે. કોળી સમાજનું જે મહાસંમેલન યોજાયું હતું તેમાં તેમણે એક વાત કહી છે કે બુટલેગરો જ્યારે પીઆઈ કે પીએસઆઈ છે તે નોકરીમાં મતલબ બદલી થાય ત્યારે બુટલેગરો ફૂલ ઉડાવે છે. મેં તમે બુટલેગરોને લઈને પીઆઈ પીએસઆઈને લઈને એક નિવેદન આપેલું છે.
હા, જ્યારે ખોટી રીતે ખોટા નિર્દોષ લોકો ઉપર કેસ દાખલ થતા હોય, સરકારની દબાણથી થતા હોય અને જ્યારે ક્રાઇમ એટલી હદે હોય, બેન દીકરીની સલામતીનો સવાલ હોય, એ તમામ પ્રકારની ઘટનાઓમાં જે પોલીસે પોતાની પોતાનો રોલ અદા કરવાનો હોય એ નથી થતો અને નિર્દોષ લોકો ઉપર કેસ દાખલ કરવા માટેનો થાય છે. ત્યારે મેં એટલું જ કીધું કે નિર્લિપ્ત રાય જેવા અધિકારીઓ જ્યારે બદલી થઈ ત્યારે આખા અમરેલીની આમ પ્રજા એમને વિદાય સમારંભમાં હાજર રહીને એમનો આભાર વ્યક્ત કર્યો હતો. એવો દરેક પોલીસ અધિકારી એવું કામ કરે કે જેને પ્રજા સન્માન આપે. મોટા ભાગના પોલીસ અધિકારીઓની જે ક્રાઇમ સાથે સંકળાયેલા લોકોને પ્રોત્સાહન આપવું, બદીઓના ધંધા કરાવવા, હપ્તા લેવા, આવા અધિકારીઓની બદલી થાય ત્યારે આમ પ્રજા કોઈ નથી હોતી, માત્ર ને માત્ર બુટલેગરો હોય છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે કોઈ પણ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હોય એ પગાર લે તો પ્રજાના પૈસાનો લે છે, બુટલેગરોનો નથી લેતા. એટલે જ્યાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની હોય, એમની જવાબદારી નિભાવવાની હોય, એ પૂરેપૂરી નિભાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
સાથે આપે એક સવાલ કીધો કે અત્યાર સુધી જે ગૃહમંત્રી આવ્યા તેમાંથી સૌથી નબળા અત્યારના ગૃહમંત્રી છે.
આ ગૃહમંત્રીને કાયદો વ્યવસ્થાને કાંઈ લેવા દેવા લાગતું નથી મને. સૌથી વધારે ક્રાઇમ, પોલીસ અધિકારીઓને છૂટો દોર, એક એક પ્રાઇવેટ કંપની થઈ ગઈ હોય માલિકીની, એ પ્રમાણેનો વ્યવહાર સમગ્ર ગુજરાતના નિર્દોષ લોકો ઉપર થઈ રહ્યો હોય ત્યારે આ જે ગૃહમંત્રી છે એમના શાસનમાં કાયદો અને વ્યવસ્થા કથળ્યું છે એ હું નહીં પણ એના ગુનાકીય પ્રવૃત્તિઓના આંકડા ઉપરથી આપણને સૌને સાબિત થાય છે.
જી, જરૂરથી હતા કોંગ્રેસના સાંસદ geniben thakor. તેમણે સીધું કહ્યું છે કે જ્યારે કોઈ પીઆઈ હોય કે પીએસઆઈ હોય તેમની બદલી થાય છે તે સમયે સામાન્ય લોકો તેમને વિદાય નથી આપતા, પરંતુ બુટલેગરો વિદાય આપે છે. સાથે તેમણે સૌથી મહત્વનું અને સ્ફોટક નિવેદન પણ કર્યું છે કે આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી જે વર્તમાન છે તે સૌથી નબળા છે. કેમેરામેન આસિફ કાદરી સાથે તોફિક ઘાંચી, navajivan news, રાજકોટ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.